શાંતાકારં ભુજગશયનમ પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતં કમલનયનમ યોગીર્ભિધ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરં સર્વલોકૈકનાથં સર્વલોકૈકનાથમ. જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ અને ઓમ નમો શિવાય. કેમ છો બધા? તમને મારી ઓમ ભક્તિ કીર્તન ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે જાણીશું કે ભાદરવા માસની વદ પક્ષની પિતૃ કે ઇન્દિરા એકાદશી ક્યારે છે, સત્યાવીસ કે અઠ્યાવીસ સપ્ટેમ્બર, ઉપવાસ ક્યારે કરવો, પારણાનો સમય શું છે અને કેમ આ એકાદશી ખાસ માનવામાં આવે છે અને આ એકાદશીનું વ્રત કરવાથી આપણને શું ફળ મળે છે. તો ભાદરવા માસની કૃષ્ણ પક્ષની એકાદશીને પિતૃ અથવા તો ઇન્દિરા એકાદશી કહેવામાં આવે છે. હિન્દુ શાસ્ત્રોમાં એકાદશી તિથિનું એક વિશેષ મહત્ત્વ છે અને એમાં પણ ભાદરવા માસની વદ પક્ષની શ્રાદ્ધમાં આવતી આ એકાદશીનું મહત્ત્વ તો ખૂબ જ વધારે છે, કેમ કે આ એકાદશીનો પિતૃઓને મોક્ષ ગતિ અપાવનારો માસ છે અને એકાદશી છે. એકાદશી તિથિ દર મહિનામાં બે વાર આવે છે, એક તો સુદ પક્ષની અને બીજી વદ પક્ષની. એમ કુલ વર્ષ ચોવીસ એકાદશી આવે છે અને પરસોત્તમ મહિનો એટલે કે અધિક માસમાં બે એકાદશી, એમ કુલ મળીને છવ્વીસ એકાદશી આવે છે. એકાદશીની તિથિ જગતના પાલનહાર ભગવાન વિષ્ણુને તથા પિતૃઓને સમર્પિત છે. પહેલાં એવો સવાલ થતો કે આ એકાદશી વ્રત કોણ કરી શકે? આ એકાદશીનું વ્રત વૈષ્ણવ, શૂદ્ર, ક્ષત્રિય કે વૈશ્ય, પછી નાના મોટા કોઈ પણ આ વ્રત કરી શકે છે. અને આ વર્ષે જ બે હજાર ચોવીસની પિતૃ કે ઇન્દિરા એકાદશીની શરૂઆત સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને શુક્રવારે બપોરે એકને ઓગણીસ મિનિટે થઈ જશે, પણ એની સમાપ્તિ છે એ અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને શનિવારે બપોરે બે અને ઓગણપચાસ મિનિટે છે. આમ એકાદશી છે એ આપણે સૂર્યોદય તિથિથી કરવાની હોવાથી એકાદશી આપણે રહેવાની અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને શનિવારે આ દિવસે રહેવાની રહેશે. પૂજનનો શુભ સમય છે સાત અને સુડતાલીસ મિનિટથી નવ અને અઢાર મિનિટ સુધી અને પારણાનો સમય છે ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સવારે છ અને ઓગણીસથી આઠ અને ઓગણચાલીસ મિનિટ સુધીનો છે.
ભાદરવા માસના ઇન્દિરા એકાદશીના પુણ્ય વિશે કહીએ તો જે આ વ્રત રાખે, પૂજન કરે, શ્રદ્ધા તર્પણ કરે તેના ઘણા વર્ષોની તપસ્યાનું ફળ મળે છે. તેમજ કન્યાદાનનું પુણ્ય પણ મળે છે. તેમજ પિતૃઓને નર્કમાંથી મુક્તિ મળે છે અને મોક્ષ પ્રાપ્ત કરે છે અને સ્વર્ગલોક પામે છે. તો આ પૂજન વિધિ આપણે કેવી રીતે કરવી એ બધી એકાદશીને આ એકાદશીનું પણ ધાર્મિક મહત્ત્વ છે. વ્રત કરનારે દસમીના રોજ વ્રતના નિયમ જ પાળવા, જેમ કે સાદું ભોજન કરવું, બ્રહ્મચર્યનું પાલન કરવું અને ભગવાનનું સ્મરણ કરવું. સવારે વહેલા ઉઠીને જો તીર્થ સ્થળની નદીમાં સ્નાન કરીએ તો વધારે સારું. નિરાહાર કરો તો પાણી પણ લઈ શકાતું નથી અને ઉપવાસ કરો તો ફળ ફળાદી લઈ શકો છો. અને જો એકટાણું એટલે કે એક ટાઈમ ભોજન લેવું એ પણ સાંજે, તેમજ લસણ ડુંગળી અને ભાત તો તે દિવસે ખાવાના નહીં, કેમ કે અન્નમાં પાપ સમાયેલું છે. અને જો શરીરથી દુર્બ અને જો શરીરથી દુર્બળ હોય, કેમ કે આપણે શરીરનું ધ્યાન રાખીને વ્રત કરવાનું હોય છે, જે શરીર જ સાથ ન આપે અને વ્રત કરીએ તો આપણે વધારે અશક્ત થઈ જઈએ, તો ખાલી ભગવાનનું સ્મરણ પણ કરી શકીએ છીએ. એટલે માટે થઈને અશક્ત હોય તેમણે ખાલી ભગવાનની પૂજા અને સ્મરણ પણ કરી શકાય છે. અને જે ભગવાન તમારા ઈષ્ટ હોય તેની પૂજા કરવી. ભગવાનના ચોવીસ અવતારમાંથી કોઈ પણ અવતાર જો તમારા કોઈ પણ અવતાર જો તમારા હોય તો તેમની તમે પૂજા કરી શકો છો. અને આપણા મંદિરમાં બિરાજતા હોય તો તેમનું પૂજન કરવું. મૂર્તિ હોય તો ગંગાજળ, યમુનાજળ, પંચામૃતથી સ્નાન કરાવવું, શુદ્ધ જળથી સ્નાન કરાવવું, તેમજ પીળા પીતાંબર ધારણ કરાવવા. ત્યારબાદ ધૂપ, દીપ, નૈવેદ્ય આ બધું જ ધરાવવું અને ખાસ તુલસીપત્ર વિના ભગવાનને નૈવેદ્ય ના ધરાવવું, કેમ કે તુલસીપત્ર વગર ભગવાન વિષ્ણુ છે એ ભોગ આરોગતા નથી. તાંદુલ પાનના બીડા ભગવાનને મુખવાસમાં રાખવા. તુલસી માતાનું સવાર સાંજ પૂજન કરવું. ગાય માતાને પણ આ દિવસે ગૌગ્રાસ દેવો. પિતૃ એકાદશી હોય તેથી બ્રાહ્મણને ભોજન કરાવવું તેમજ સીધું સામાન આપવું. દક્ષિણા સહિત આપણા અને આપણા પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરવા. ગાય, કૂતરા, કાગડાને ભોજન કરાવવું અને પરિવાર સહિત કીર્તન કરવું અને ત્યાર પછી ભોજન કરી શકાય છે. એકાદશીના દિવસે ના બારસના દિવસે પીપળાને જળ ચડાવવું. પીપળાને ગળ્યું જળ પણ ચડાવી શકાય છે, કેમ કે પિતૃદેવ પ્રસન્ન થાય છે. પિતૃ અને પિતૃના પણ પિતૃ સૂર્યદેવને પણ જળ અર્પણ કરવું જોઈએ, જેમાં સફેદ ફૂલ, કંકુ, ચોખા નાખીને તાંબાના લોટામાં જળ લઈ અર્પણ કરવું જોઈએ, કેમ કે સૂર્યનારાયણની કૃપા થાય તો એ જળ પિતૃ સુધી પહોંચી જાય છે અને પિતૃદેવતા પ્રસન્ન થાય છે. આ દિવસે ઘરમાં સાફ સફાઈ ના કરવી, વૃક્ષના પર્ણ પણ ન તોડવા. આ વ્રત કરવાથી લાંબુ આયુષ્ય, પાપ દોષમાંથી મુક્તિ મળે છે અને જાણે અજાણે થયેલા પાપો દોષો નાશ પામે છે. માટે આ દિવસે ભગવાન વિષ્ણુનું વ્રત થાય કે ન થાય પણ પ્રસન્ન રહેવું, નિંદા કુથલી ના કરવી, પ્રભુ સ્મરણ કરવું અને આ એકાદશીનું વ્રત જ્યારે મન થાય ત્યારથી સુદ કે વદ જે એકાદશી આવતી હોય ત્યારે ભગવાનનું સ્મરણ કરી અને કરવાનું હોય છે. કેમ કે વ્રત, જપ, દાન, પુણ્ય વગેરે કરવા મોડું ના કરવું જોઈએ. સૂતક હોય તો પણ એકાદશીનું વ્રત કરી શકાય છે, કેમ કે એકાદશીમાં સૂતક નડતું નથી, માત્ર ભગવાનની સેવા પૂજા ન કરી શકાય. એકાદશીનું વ્રત ખૂબ જ પુણ્યશાળી છે, પાપ હરનારું છે. તેમજ આ વ્રત કરનારે દિવસે ઊંઘવું ના જોઈએ, રાત્રિએ જાગરણ કરવું, નહીતર બાર વાગ્યા સુધી કરવું. તેમજ વિષ્ણુ સહસ્ત્ર પાઠ કરાય, તેમજ ગજેન્દ્ર મોક્ષ, અજામિલ, ગોકર્ણ વગેરેની કથા સાંભળી શકાય છે. ગરુડ વાહન ભગવાન નારાયણની ભક્તિ કરવામાં આવે છે તો પ્રભુ ભોગ નહીં પરંતુ મુક્તિ અવશ્ય આપે છે. તેઓ દાતા છે અને જો ભોગ પ્રાપ્ત કરવો હોય તો ભગવાન મહાદેવની ભક્તિ કરાય છે, જે પોતે આ સંસારમાં સ્મશાનવાસી રહીને પોતાના ભક્તોને તો હંમેશા માલ, મિલકત, સંપત્તિ આપતા રહે છે. ભગવાન વિષ્ણુ કે જેઓ લક્ષ્મીપતિ છે તો પણ ભક્તોને લક્ષ્મી જવલ્લે જ આપે છે, પરંતુ મુક્તિ આપે છે. માટે હર અને હરિની ભક્તિ કરીને ભક્તો ભવસાગર પાર કરી શકે છે. ભુક્તિ અને મુક્તિ દ્વારા પિતૃપક્ષમાં ભગવાન શિવની ભક્તિ પૂજા પણ કરાય છે, જેથી પિતૃને મુક્તિ પ્રાપ્ત થાય છે. માટે આ બંને દેવ છે એ જગતના તારણહાર છે. પરમ પિતા બ્રહ્માજીએ સૃષ્ટિની રચના કરી છે, તેમનું સ્મરણ કરવાથી પિતૃદેવને મુક્તિ મળે છે. કેમ કે બ્રહ્માજી પણ આપણા પરમ પિતામહ દાદાજી છે. માટે ત્રિદેવની ભક્તિ કરીને આ ભાદરવા માસમાં પિતૃ એકાદશી કે જે ઇન્દિરા એકાદશી અવશ્ય કરવી જોઈએ. રાજા ઇન્દ્રધનુએ કરેલ અને પોતાના પિતૃઓને મુક્તિ પ્રાપ્ત કરાવેલી, માટે આ એકાદશીનું ઘણું જ મહત્ત્વ છે. ભાદરવા માસની પિતૃ કે ઇન્દિરા એકાદશીનું વ્રત પૂર્ણ શ્રદ્ધાથી કરવાથી પિતૃઓને મોક્ષની ગતિ મળે છે અને સાથે સાથે સમસ્ત પાપોથી મુક્ત થઈને સ્વર્ગલોકમાં જાય છે. પિતૃ કે ઇન્દિરા એકાદશીનું વ્રત મહત્વપૂર્ણ છે. પારણા સમયે પ્રથમ તુલસીપત્રનું સેવન કરવામાં આવે છે, ત્યારે જ આ વ્રત સંપૂર્ણ પૂર્ણ થાય છે. સાથે જ જેઓ વ્રત નથી રાખતા તેમણે પણ ચોખા ન ખાવા જોઈએ અને જેમણે વ્રત રાખ્યું છે તેમણે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. આપણે સાંભળીશું ઇન્દિરા એકાદશીની વ્રત કથા. તો શ્રી કૃષ્ણએ કહ્યું કે મધુસૂદન, કૃપા કરીને મને બતાવશો કે કૃષ્ણ પક્ષમાં ભાદરવા માસમાં કઈ એકાદશી હોય છે? ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે રાજન, ભાદરવાના કૃષ્ણ પક્ષમાં ઇન્દિરા નામની એકાદશી હોય છે. તેના વ્રતના પ્રભાવથી મોટા મોટા પાપોનો નાશ થઈ જાય છે અને નીચ એટલે કે નરક યોનિમાં પડી રહેલા પિતૃઓને પણ આ એકાદશી સદગતિ અપાવનારી છે. રાજન, પૂર્વકાળની વાત છે. સત્યયુગમાં ઇન્દ્રસેન નામનો પ્રખ્યાત રાજકુમાર હતો, જે હવે મહિષ્મતીપુરીના રાજા બની અને ધર્મપૂર્વક પ્રજાનું પાલન કરતા હતા. તેમનો યશ ચારે તરફ ફેલાઈ ચૂક્યો હતો અને રાજા ઇન્દ્રસેન ભગવાન વિષ્ણુની ભક્તિમાં તત્પર રહી અને ગોવિંદના મોક્ષદાયક નામોનો જપ કરતા જપ કરતા રહીને સમય પસાર કરતા હતા અને વિધિપૂર્વક અધ્યાત્મ તત્વના ચિંતનમાં પરોવાઈ રહેલા રહેતા. એક દિવસ રાજા રાજસભામાં સુખપૂર્વક બેઠા હતા ને એટલામાં જ દેવર્ષિ નારદ આકાશથી ઉતરીને ત્યાં આવી પહોંચ્યા. તેમને આવેલા જોઈ રાજા હાથ જોડીને ઊભા થઈ ગયા અને વિધિપૂર્વક પૂજન કરીને તેમને આસન ઉપર બેસાડ્યા. આના પછી તેઓ આ રીતે બોલ્યા, મુનિશ્રેષ્ઠ, આપની કૃપાથી મારી બધી રીતે કુશળતા છે. આજે આપના દર્શનથી મારી તમામ યજ્ઞ ક્રિયાઓ સફળ સફળ થઈ ગઈ. દેવર્ષે, આપના આગમનનું કારણ જણાવી અને મારા ઉપર કૃપા કરો. નારદજીએ કહ્યું કે નૃપશ્રેષ્ઠ, સાંભળો, મારી વાત તમને આશ્ચર્યમાં નાખનારી છે. હું બ્રહ્મલોકથી યમલોકમાં આવ્યો હતો. ત્યાં એક શ્રેષ્ઠ આસન ઉપર બેઠો અને યમરાજે મારી ભક્તિપૂર્વક પૂજા કરી. એ સમયે યમરાજની સભામાં મેં તમારા પિતાને પણ જોયા હતા. તેઓ વ્રત ભંગના દોષથી ત્યાં આવ્યા હતા. રાજન, તેમણે તમને કહેવાને માટે એક સંદેશો આપ્યો છે આપ્યો છે તેને સાંભળો. તેમણે કહ્યું છે, દીકરા, મને ઇન્દિરાના વ્રતનું પુણ્ય આપીને સ્વર્ગમાં મોકલ. તેમનો આ સંદેશો લઈને હું તમારી પાસે આવ્યો છું. રાજન, પોતાના પિતાને સ્વર્ગલોકની પ્રાપ્તિ કરાવવાને માટે ઇન્દિરાનું વ્રત કરો. રાજાએ પૂછ્યું, ભગવાન, કૃપા કરીને ઇન્દિરાનું વ્રત જણાવશો? કયા પક્ષમાં થાય, કઈ તિથિએ થાય અને કઈ વિધિથી તેનું વ્રત કરવું જોઈએ? રાજેન્દ્ર, સાંભળો. નારદજીએ કહ્યું કે રાજેન્દ્ર, સાંભળો, હું તમને આ વ્રતની શુભકારક વિધિ જણાવું છું. ભાદરવા માસના કૃષ્ણ પક્ષમાં દસમીના ઉત્તમ દિવસે શ્રદ્ધાયુક્ત શ્રદ્ધાયુક્ત ચિત્તથી સવારે સ્નાન કરવું, પછી બપોરે સ્નાન કરીને એકાગ્ર ચિત્ત થઈ એક સમય ભોજન કરવું તથા રાત્રે ભૂમિ ઉપર સૂવું. રાત્રિના અંતમાં નિર્મળ પ્રભાત થવાથી એકાદશીના દિવસે દાંતણ કરીને મોં ધોવું. આના પછી ભક્તિભાવથી નીચે જણાવેલો મંત્ર બોલતા રહીને ઉપવાસનો નિયમ બોલવો. અદ્ય સ્થિત્વા નિરાહાર સર્વભોગ વિવર્જિતઃ સ્વોભોષ્યે પુંડરીકાક્ષ શરણમ મે ભવાચ્યુત. કમલનયન ભગવાન નારાયણ, આજે હું બધા ભોગોથી અલગ થઈ નિરાહાર રહીને કાલે ભોજન કરીશ. અચ્યુત, આપ મને શરણું આપશો. આવી રીતે નિયમ કરીને તથા મધ્યાહન કાળે પિતૃઓની પ્રસન્નતાને માટે શાલિગ્રામની સન્મુખ વિધિપૂર્વક શ્રાદ્ધ કરવું તથા દક્ષિણાથી બ્રાહ્મણોનો સત્કાર કરીને તેમને ભોજન કરાવવું. પિતૃઓને આપેલા અન્નમય પિંડને સૂંઘીને વિદ્વાન પુરુષે ગાયને ખવડાવી દેવા. પછી ધૂપ અને ગંધ વગેરેથી ભગવાન ઋષિકેશનું પૂજન કરીને રાત્રે તેમની પાસે જાગરણ કરવું. તે પછી સવારે દ્વાદશીના દિવસે ફરીથી ભક્તિપૂર્વક શ્રી હરિની પૂજા કરવી. તેના પછી બ્રાહ્મણોને ભોજન કરાવીને ભાઈબંધુ, પુત્ર વગેરેની સાથે પોતે મૌન થઈ અને ભોજન કરવું. રાજન, આ વિધિથી આળસ છોડીને તમે આ ઇન્દિરાનું વ્રત કરો. આનાથી તમારા પિતૃ ભગવાન વિષ્ણુના વૈકુંઠધામમાં ચાલ્યા જશે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે રાજન, રાજા ઇન્દ્રસેનને આમ કહીને દેવર્ષિ નારદ અંતર્ધ્યાન થઈ ગયા. રાજાએ તેમની જણાવેલી વિધિથી અંતઃપુરની રાણીઓ, પુત્રો અને સેવકો સાથે એ ઉત્તમ વ્રતનું અનુષ્ઠાન કર્યું. કુંતી નંદન, વ્રત પૂર્ણ થવાથી આકાશમાંથી ફૂલોની વર્ષા થવા લાગી. ઇન્દ્રસેનના પિતા ગરુડ પર આરૂઢ થઈને વિષ્ણુધામમાં ચાલ્યા ગયા અને રાજશ્રી ઇન્દ્રસેન પણ અકંટક રાજ્યનો ઉપભોગ કરીને પોતાના પુત્રને ગાદી પર બેસાડી પોતે સ્વર્ગલોકમાં ગયા. આ રીતે મેં તમારી સામે ઇન્દિરા વ્રતના મહાત્મ્યનું વર્ણન કર્યું છે. આને વાંચવા અને સાંભળવાથી મનુષ્ય સર્વ પાપોથી મુક્ત થઈ જાય છે. તો તમને આ એકાદશીનો વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર જો તમે પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.